કાચી દૂધીનો હલવો કોને કોને ભાવે? કાચી દૂધીનો હલવો ઉમેશને બહુ ભાવે. હલવો હલવો કરતો ઉમેશ ભાવનગરમાં આવ્યો. ભાવનગરના છોકરાએ માર્યો રામ ખોલને હલવો બહુ ભાવે. કાચી દૂધીનો હલવો કોને કોને ભાવે? કાચી દૂધીનો હલવો પંકજને બહુ ભાવે. હલવો હલવો કરતો પંકજ ભાવનગરમાં આવ્યો. ભાવનગરના કૂતરાએ ઢહડ્યો રામ ખોલને હલવો બહુ ભાવે. કાચી દૂધીનો હલવો કોને કોને ભાવે? કાચી દૂધીનો હલવો અલ્પેશને બહુ ભાવે. હલવો હલવો કરતો અલ્પેશ ડોડિયાના ઘરે આવ્યો. ડોડિયાના છોકરાએ માર્યો હરામ ખોલને હલવો બહુ ભાવે. કાચી દૂધીનો હલવો કોને કોને ભાવે?